સૌથી પહેલા તો બધાને ગુડ મોર્નિંગ.
Good morning, sir.
મજામાં છો બધા? કોણ કોણ મજામાં છે? વાહ, બધા મજામાં છે. તમારે બધાએ કંઈક નવું શીખવું છે? નથી શીખવું? બધાનો સાથે જવાબ તો આવતો નથી. શીખવું છે બધાને? સાચું શીખવું છે? આજે આપણે છે ને બેટા, નવોદયમાં પૂછાયેલો એક એવો દાખલો કે જેમાં બાળકો કન્ફ્યુઝ થઈ જાય, એવો શીખવો છે. તમારે પણ શીખવો છે? બધા એક્ટિવ રહેવાનું છે, બિલકુલ ધ્યાન અહીં આપવાનું છે. ઓકે, સમજ પડી ગઈ બધાને? દેખો બેટા, આ જે દાખલાઓ છે ને એ ખૂબ ઈઝી છે. કેવા છે? ખૂબ પણ તમારે ખાલી ધ્યાન આપવું પડે.
Easy.
શું કરવું પડે? જો તમે ધ્યાન આપો ને તો આવડી જાય અને ભૂલાય પણ નહીં. આવડી જાય અને ભૂલાય પણ નહીં. રેડી છો બધા? હેતવી, તું તો બોલતી જ નથી બેટા. બોલે છે તો જોરથી બોલવાનું હો થોડું. ચલો, તો આજનો આપણો ટોપિક છે શૂન્ય સાથેનો ગુણાકાર, જેનો દાખલો દર વર્ષે નવોદયની પરીક્ષામાં પૂછાય પૂછાય ને પૂછાય. અને હું તમને પૂછું, જો બેટા, પહેલો દાખલો 5 ગુણ્યા 7 ગુણ્યા 0 ગુણ્યા 8, આના બરાબર કેટલો જવાબ આવશે? તો ચૂપ, શાંત. સમજ નહીં પડી બેટા? ધ્યાન આપજો. જ્યારે જ્યારે આપણી પાસે 5 નો ગુણાકાર 7 સાથે કરવાનો હોય તો બેટા 5 7 35 થાય. કેટલા થાય? 5 7? પણ આ 35 નો ગુણાકાર જો મારે 0 જોડે કરવો હોય તો 35? ના, યાદ રાખો, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર શૂન્ય સાથે કરો ને તો જવાબ હંમેશા 0 આવે, શૂન્ય આવે. કેટલો આવે?
શૂન્ય.
સમજાય છે શું કહું છું? ફરી, કોઈ પણ સંખ્યા ગમે એટલી મોટી ગમે એટલી નાની હોય, આ દુનિયાની દરેક સંખ્યા કે જેનો ગુણાકાર તમે 0 સાથે કરો, કોની સાથે કરો?
0.
તો જવાબ હંમેશા 0 આવે. કેટલો આવે?
0.
યાદ રહેશે? કોને કોને રહેશે? Very good. તો જો બેટા, 5 નો ગુણાકાર 7 સાથે, 5 7 35, પણ આપણે નજર મારવાની 0 પર. કોના પર મારવાની?
0.
તો 0 નો 8 સાથે ગુણાકાર કરો તોય 0, 0 નો 7 સાથે ગુણાકાર કરો તોય 0, 0 નો 5 સાથે ગુણાકાર કરો તો એ તો આપણો જવાબ
0. 0.
કયો ઓપ્શન? કયો ઓપ્શન બેટા? તો એ આપણો સાચો જવાબ થઈ જાય. એટલે એ ઉપર આવી રીતે આપણે ઘટ ગોળ કરી દેવાનું. શું કરી દેવાનું? ઘટ. આ રાઉન્ડ કરતી વખતે ધ્યાન એટલું રાખવાનું કે જે આપણું રાઉન્ડ સર્કલ આપેલો ને વર્તુળ, એની બહાર ના નીકળી જાય, અંદર ખાલી ના રહી જાય. સમજાય છે બધાને? પહેલામાં કોને કોને પાકે પાકી સમજ પડી ગઈ છે?
સાચું આવડી જશે? બીજા દાખલા પર નજર મારીએ. હવે જ્યારે સંખ્યામાં 0 હોય, શું બેટા?
0.
આપણે પહેલા નજર કરવાની 0 પર, એને જોવાનું ધ્યાનથી કે 0 નો ગુણાકાર કોની સાથે કરવાનો છે? આપણે 101 સાથે પણ કરવાનો છે અને 11 સાથે પણ કરવાનો છે. એટલે યાદ રાખો, 101 નો ગુણાકાર 0 સાથે કરો તો એ જવાબ કેટલો આવે બેટા?
0.
અને 0 નો ગુણાકાર 11 સાથે કરો તો એ જવાબ કેટલો આવે?
0.
તો એન્ડ ઓફ આપણો જવાબ શું થઈ જાય?
0.
કયો ઓપ્શન સાચો છે?
C.
આવડી જશે? સમજ પડી જશે? Very good. હવે તમારે મને કહેવાનું છે ત્રીજા દાખલાનો જવાબ કેટલો આવશે? મારો ત્રીજા દાખલાનો જવાબ કહો મને, કોઈ તો કહો.
0.
કેટલો?
0.
કેટલા છે જેનો જવાબ 0 ત્રીજામાં? જે કહેતા હોય જવાબ 0 છે. હાથ તો ઊંચો કરો. તમને લાગે છે કે જવાબ 0? કોઈ લડશે નહીં બેટા, તમને કોઈ મારશે નહીં, કશું જ નહીં. ખાલી કહો મને કે ત્રીજાનો જવાબ કેટલો આવી શકે છે? હા, 0. બીજું કોઈ બોલો?
0.
બીજું કોઈ બોલો?
24.
24. બીજું કોઈ?
0.
0. બીજું કોઈ? મસ્ત અદાપ મારી દો. ચલો સમજાઈ દો, ધ્યાન આપજો બેટા. મેં શું કીધું તમને અગાઉ કે 0 નો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે થાય ને 0 થઈ જાય. કોણ? જેનો ગુણાકાર 0 સાથે થાય. એટલે તો તમે ધ્યાનથી સંખ્યામાં જોજો, અહીંયા તો વત્તા છે, વચ્ચે શું છે?
વત્તા.
વત્તામાં જવાબ 0 થાય નહીં. તો શેમાં થાય બેટા? 0 નો 15 સાથે જવાબ ગુણાકાર કરીએ ને તો એ 0 થઈ જાય. કેટલો થઈ જાય?
0.
પછી આ 0 થઈ જાય, અહીંયા ગુણાકાર છે એટલે આ 0 થઈ જાય, અહીંયા ગુણાકાર છે એટલે અહીંયા 0 થઈ જાય. તો આ આખે આખું પદ બેટા 0 થઈ જાય. શું થઈ જાય?
0.
પણ આ 0 થાય ના થાય. અહીંયા તો આપણે ગુણાકાર કરવો પડે. 4 ગુણ્યા 20 એટલે 20 ગુણ્યા 4 કરો કાં તો 4 ગુણ્યા 20 કરો. 20 ચોક કેટલા થઈ જાય બેટા? 80. કયો ઓપ્શન આપણો જવાબ આવશે? બી ઓપ્શન. કયો ઓપ્શન બેટા?
B.
બધા એકદમ મસ્ત બેસો બેટા, એક્ટિવ થઈ જાઓ ને. અહીંયા આ ધ્યાન રાખવાનું છે, જ્યાં વત્તા હોય ને બેટા વત્તા, ત્યાં ભાગ પડી જાય. શું પડી જાય? જવાબ 0 કોનો આવે? ગુણાકાર ગુણાકાર વાળાનો 0 આવે, ગુણાકાર ગુણાકાર વાળાનો.
0.
પણ જો આની જોડે ગુણ્યા 0 હોય ને આ 0 થઈ જતો. શું થઈ જતું?
0.
સમજાય છે કે નથી સમજાતું?
સમજાય છે.
સમજાય છે. ઓકે, ચલો હવે તમારે મને ચોથાનો જવાબ કહી દેવાનો ફટાફટ ફટાફટ ફટાફટ.
0. 0.
પાકો? ચલો પોતાના માટે તાળીઓ પાડો, તમને આવડી ગયું.
તો બેટા, આ અહીંયા 0 છે, અહીંયા બધામાં ગુણાકાર છે, તો કોઈ ટેન્શન છે જ નહીં. ઓકે બેટા, તો ગુણાકાર આ 0, આ 0, આ 0, આ 0, એટલે આપણો સાચો ઓપ્શન કયો થઈ જશે મારા વાલાઓ? આવડી જશે? કોને કોને આવડી જશે? Raise your hand. વાવ, શાબાશ, વેરી ગુડ.
સર, મને તો પાંચમાનું તો ખબર.
હા બેટા, પાંચમાનો ખબર પડી? ક્યાં વાત કર રહે હો?
45. 45.
કોને કોને ખબર પડી ગઈ? બોલો બેટા, પાછળ આ બાજુ બોલો.
45. 45. 45.
वाह, क्या बात कर रहे हो, बजाओ तालियां फिर, क्या कर रहे हो? તો બેટા દેખો, અહીંયા ગુણાકાર છે, અહીંયા શું છે? આ બધા થઈ જશે 0. કેવા થઈ જશે?
0.
તો 0 0 0 0, આખો ભાગ થઈ ગયો 0.
સર, ત્રીજા દાખલા જેવો છે.
ત્રીજા દાખલા જેવો જ છે. તો વત્તામાં કોણ છે બેટા? ખાલી 15 તરી 45, 15 તરી.
15 45.
વેરી ગુડ, વેરી ગુડ. તમને લોકોને પાકે પાકી સમજ પડી ગઈ છે બેટા? વાહ, શાબાશ. તમે મસ્ત કટાર બેસી ચલો. જો બેટા, આ પાંચ દાખલા શીખ્યા ને આપણે, એ શરૂઆતમાં તમને આવડતા હતા, નતા આવડતા? નતા આવડતા, પણ શીખ્યા પછી, ત્રણ જ દાખલા શીખ્યા પછી બાકીના બે તમને આવડી ગયા કે ના આવડી ગયા? કેમ આવડી ગયા ખબર છે? કેમ કે તમે ધ્યાન આપ્યું. શું કર્યું? એનો મતલબ કે જો આપણે એક્ટિવ રહીએ, ધ્યાન આપીએ, ધ્યાનથી એને જોઈએ, ધ્યાનથી એને સમજીએ અને જો યાદ રાખીએ તો કશું જ અશક્ય નથી, બધું જ આપણને આવડી શકે. જે દાખલાઓ, જે પ્રશ્ન, જે કોઈ પણ એવા કોયડાઓ કે જે આપણને લાગે છે નથી આવડતા, એ પણ આપણને આવડી શકે છે. સમજાય છે બધાને? કોને કોને સમજાય છે? વાહ, શાબાશ, ખૂબ સરસ બેટા. તમને બધાને સમજ પડી ગઈ છે? આવડી જશે? ઓકે, આવી રીતે ધ્યાન આપીને ભણવાનું, હને બેટા? ચાલો લખી લો. આના જેવા થોડા દાખલા હું તમને પ્રેક્ટિસ કરવા માટે પણ આપું. ઓકે, લખી લો, ચાલો.